Valsad તાલુકાના ફુલધરા ગામે સ્વર્ગવાહિની નદીના પવિત્ર કિનારે આવેલા શ્રી જલારામ જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષ 2005થી દૈનિક અન્ન ક્ષેત્રે સેવા સતત ચાલી રહી છે. કારતક સુદ એકમને નૂતન વર્ષના શુભ દિવસે ભંડારાની શરૂઆત કરાઈ હતી અને ત્યારથી આજ દિન સુધી ભક્તો તથા જરૂરિયાતમંદોને નિઃશુલ્ક મહાપ્રસાદ આપવામાં આવે છે. આ ટ્રસ્ટના ટ્રસ્ટી ફુલસીભાઈએ જણાવ્યું હતું કે ટ્રસ્ટના 5 ટ્રસ્ટીઓ નિષ્ઠાપૂર્વક સેવા કાર્યમાં જોડાયેલા છે. ટ્રસ્ટ સંચાલિત નોન ગ્રાન્ટેડ શાળામાં આદિવાસી સમાજના 10 ગરીબ વિદ્યાર્થીઓને દત્તક લઈને તેમને નિઃશુલ્ક શિક્ષણ અને સંસ્કાર આપવામાં આવે છે. દક્ષિણ ગુજરાતમાં જલારામ ધામ તરીકે ફુલધરા વિશિષ્ટ ઓળખ ધરાવે છે અને દર્શનાર્થીઓ માટે આસ્થા અને આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ટ્રસ્ટ સંકુલમાં જલારામ બાપાનું મંદિર, જલેશ્વર મહાદેવ મંદિર અને વર્ષો જૂનું પૌરાણિક પીપળાનું વૃક્ષ ભક્તોને વિશેષ આકર્ષે છે. સ્વર્ગવાહિની નદીના મધ્યમાંથી સોઈ બોટ પર સાંઈબાબાનું અને ગંગા માતાનું મંદિર આવેલું છે, જ્યારે સાથે સિદ્ધનાથ મંદિર નિર્માણ પણ પામેલું છે.
જલારામ ધામ એ આજે આપણે ત્યાં જલારામ ધામમાં હું વર્ષોથી 50 વર્ષથી જલારામ ધામમાં રહું બી છું અને જલારામ વીરપુર 50 વર્ષથી જાઉં છું. સાથે સાથે ઈચ્છા થઈ કે જલારામ ધામમાં ત્યાં ગુજરાતમાં બધી જગ્યાએ સૌરાષ્ટ્રમાં અન્નક્ષેત્ર ચલાવે, તો મારી પણ ઈચ્છા થઈ કે આ વિસ્તારમાં એક અન્નક્ષેત્ર ચલાવીએ. એટલે ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં એક જ આપણો વલસાડ જિલ્લાનો આ જલારામ ધામ છે. અહીંયા અન્નક્ષેત્ર 365 દિવસ ચાલે છે અને રોજના 400થી 500 માણસનું રસોડું થાય છે. એ બાપાની કૃપા છે. સાથે સાથે અહીંયા આદિવાસી બાળકો ભણે છે. આદિવાસી બાળકો 400 જેટલા બાળકો ભણે છે અને આદિવાસી બાળકો એટલે એકદમ નોન ગ્રાન્ટેડ સ્કૂલ છે, પણ એકદમ ઓછી ફીથી અમે બાળકોને ભણાવીએ છીએ. સાથે સાથે શું કે બાળકોના વાલીઓ કોઈક એના મા બાપ એના વાલી કદાચ ગુજરી જતા હોય તો એનું બાળક અહીંયાથી કાઢી લઈ જતા હું રોકું છું અને એને દત્તક તરીકે હું બાળકને લેઉં છું અને એનું ભવિષ્ય સુધારવા માટેનું આયોજન કરીએ છીએ. એવા બાળકો દસેક જેટલા અમે બાળકોને દત્તક લીધેલા છે. સાથે સાથે અહીંયા એક સ્વર્ગવાહી નદી છે અને સ્વર્ગવાહી નદીમાં અહીંયા કાયમને માટે પાણી કાયમને માટે રહે છે. વચ્ચેના ટાઈમે અમે અહીંયા હોળી માટે ગવર્મેન્ટે મને લાયસન્સ આપ્યું હતું, પણ ત્યાં બરોડામાં જ્યારે આ દુર્ઘટના થઈ ત્યાર પછી મેં બંધ કરી દીધું છે. સાથે અહીંયા જલારામ બાપાનું મંદિર છે, જલેશ્વર મહાદેવનું મંદિર છે, સાથે બાજુમાં પુરાણી 100 વર્ષનું પહેલેનું એક ઝાડ છે, અમારા જન્મ પહેલેનું પીપળાનું ઝાડ છે. સાથે જલારામ ધામમાં એક સ્વર્ગવાહી નદીને વચ્ચે સાંઈબાબાનું મંદિર બનાવવામાં આવેલું છે પાણીના વચમાં. તેમાં 12,000 જેટલું એનું માટી લાવીને ત્યાં પુરાણ કરી 1 એકરમાં જ્યારે ત્યારે એમાં સાંઈબાબાનું મંદિર બનાવેલું છે. સાથે બાજુમાં બાપાની કૃપાથી આ સિદ્ધિવિનાયકનું મંદિર બનાવવામાં આવેલું છે. અહીંયા 30થી 40 દુકાનો બનાવેલા છે લોકોને રોજીરોટી માટે, અને ત્યાં એકદમ નોર્મલ ભાવથી એ લોકોને ભાડું, નોર્મલ ભાડું આપીએ છીએ. નોર્મલ ભાડું લઈને એમાં એ લોકોને ચલાવે છે. એ લોકોને લગભગ 40, 30 તે 35 જેટલા દુકાનદારો હોય, એક એકના જે પાંચ પાંચ જે વ્યક્તિ હોય તો 4 5 20, 200 માણસોનું રોજીરોટી એમાં મળે છે. સાથે અહીંયા દરરોજના ભંડારો 2 ટાઈમ ચાલે છે. એમાં દૂર દૂરના માણસો યાત્રાળુ આવે છે અને મહાપ્રસાદ લઈને હરિહર કરીને અહીંથી જાય છે. અહીંયા સરકારનો એક પણ પૈસો એમાં નહીં, ખાલી લોકોના સાથ સહકાર અને દાનથી થાય છે. હાલે ફક્ત અમે 20 રૂપિયાથી આ સંસ્થા ચાલે છે, ફક્ત 20 રૂપિયાથી. અને એ 20 રૂપિયાથી એમાં ભંડારો ચાલે છે અને સફાઈ કામ ચાલે છે. એમાં સાથે એનો પગાર, કર્મચારીનો પગાર થોડોક ચાલે છે અને સાથે લાઇટ બિલ, સીએનજી બિલ એ બધું જ એમાંથી જ એમાં થાય છે. એ એમની બાપાની કૃપા છે. અહીંયા કોઈ અચાનક કોઈ અહીંયા કંઈ દાન પેટે જ હોય, કોઈ ચોખા દાળ આપી જાય છે, એ પણ અમે સ્વીકારીએ છીએ. અત્યારે મોંઘવારીની દ્રષ્ટિએ શાકભાજી કે વધારે મોંઘું હોય છતાં એ બાપાની કૃપાથી અત્યાર સુધીમાં અટક્યું નથી અને અટકશે બી નથી.
એન્ટ્રી પાસ લઈ જજો.
આવતા દિવસે બાપાની કૃપા છે કે અહીંયા ખૂબ સારું ચાલે એવી હું તો બાપાને પ્રાર્થના છે.
કઈ જવાનું? ના ના, પેલું સંકુલમાં જવાનું છે.
અમારે ફક્ત અને ફક્ત ટ્રસ્ટી મંડળ 5 જ જણા છે અને 5 જણા સાથે રહીને આ કામ કરીએ છીએ.
જાય જવાનું. અંદર સંકુલ છે.
ગામ લોકોનો, આજુબાજુ ગામનો બધાનો સાથ સહકાર મળી રહેશે.
એટલે આ પેલા વિડીયો વાળા આવેલા છે, સ્પીચ આપતા છે.
તો હું અભિનંદન એટલા માટે આપું કે આપણી માધ્યમ તમારું જે ટીવી છે અને એ પ્રસિદ્ધ થાય અને લોકોને અહીંયા હું પ્રાર્થના કરું કે લોકો અહીંયા આવીને બાપાનો મહાપ્રસાદ લઈ એ હું આમંત્રણ આપું છું અને આમંત્રણ સ્વીકારીને બાપાનો મહાપ્રસાદ લેવા માટે અવશ્ય.
એટલે સંકુલમાં જાય ને એટલે એન્ટ્રી પાસ છે. પેલું મંદિર બધું બનાવેલું છે. સંકુલમાં બહુ મોટું સંકુલ છે, ફરવાનું છે, ઝૂલા છે. કેટલા લાગે એક વ્યક્તિ 20 રૂપિયા.
Mukesh Patel, Divyang news, Dharampur, Valsad.